નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 28મી ઓગસ્ટ અને વાર થયો છે ગુરુવાર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. અરબ સાગરની અંદર નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં આજે ધોળા દિવસે આભ ફાટતું હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો. આગામી 3 કલાકમાં ગુજરાતમાં તૂટી પડશે અનાધાર વરસાદ. ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ આજથી એટલે કે મિત્રો 28 તારીખથી શરૂ થયો છે અને આ વરસાદનો નવો રાઉન્ડ છે એ આગામી 31 તારીખ સુધી છે એ ચાલુ રહેશે. અને મિત્રો, ગુજરાતમાં ચાલી રહેલા નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્ર પણ ગુજરાતમાં હવે જાતા જાતા પોતાનો અસલી રંગ બતાડતું હોય મઘા નક્ષત્ર, એવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. પરેશભાઈ ગોસ્વામીની પણ નવી નક્કોર આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો અત્યારે 3 નંબરનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. ગુજરાતવાસીઓ, જેમાં પણ ખાસ મિત્રો દક્ષિણ ગુજરાતના જે લોકો છે સાવચેત રહેજો. ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હાલ પૂરતું મિત્રો ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી વરસાદની છે એ ઘટ જોવા મળી છે, પરંતુ મિત્રો ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ છે આજથી શરૂ થયો છે અને મિત્રો આ ગુજરાતમાં આ વરસાદનો રાઉન્ડ છે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો સુધી ચાલવાનો છે અને સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં ગુજરાતમાં છે મિત્રો વાવાઝોડા સાથે વરસાદની શક્યતા જોવા મળી છે, કારણ કે અરબ સાગરમાં બનતી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં છે એ વરસાદની અત્યારે ધોધમાર આગાહી સામે આવી છે. ખાસ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત તરફ એક વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ આગળ વધતા ગુજરાતમાં મિત્રો ભારે તેથી ભારે વરસાદ જોવા મળવાનો છે. હવે પછીના દિવસોની અંદર ગુજરાતમાં 8થી લઈને 12 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે આ વરસાદી રાઉન્ડ. જ્યાં દર્શક મિત્રો ગુજરાતમાં લાંબા સમયની આગાહી સામે આવી છે. સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાની છે એ આગાહી સામે આવી છે. સાથે મિત્રો આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતમાંથી ચોમાસું કઈ તારીખે વિદાય લેશે. સાથે મિત્રો શું ગુજરાતમાં આ વર્ષ 2025ના સમયગાળા દરમિયાન શું આ વર્ષે ગુજરાત તરફ એકે વાવાઝોડું આવવાનું નથી, એમને લઈને પણ અપડેટ મેળવીએ. એ પહેલાં મિત્રો ખાસ કરીને અમદાવાદ હવામાન વિભાગ તરફથી પણ સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. કયા વિસ્તારની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતનું કેવું હવામાન છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. સાથે ગુજરાતમાં મિત્રો અત્યારે મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે. આ મઘા નક્ષત્ર પૂર્ણ થશે ત્યાર પછી કયું નવું નક્ષત્ર શરૂ થશે અને મિત્રો આવનારું નક્ષત્ર છે એ કઈ તારીખે શરૂ થશે અને કઈ તારીખે પૂરું થશે, અને આવનારા નક્ષત્રને લઈને અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ શું નવી નકોર આગાહી વ્યક્ત કરી છે, તમામે તમામ અપડેટો એક પછી એક મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર થયો છે, જેમાં મિત્રો આગામી 3 કલાકના ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે એમના વિશે વાત કરવામાં આવે તો પહેલા મિત્રો તમે જોઈ શકો છો કચ્છ છે, આ સાથે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની સાથે આણંદ, અમદાવાદ, આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતા છે, જેમાં ખાસ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની અંદર અને સૌરાષ્ટ્રના મિત્રો ખાસ અમરેલી છે, ગીર સોમનાથ છે, પોરબંદર છે, જુનાગઢ અને રાજકોટ લાગુના વિસ્તારમાં આજે વરસાદની શક્યતા છે. તો કયા વિસ્તારની અંદર આજે વરસાદ નહીં પડે, વરાપનો માહોલ જોવા મળશે? તો મિત્રો તમે જોઈ શકો છો એ રીતે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, ગાંધીનગર, મહીસાગર અને દાહોદ એટલા જિલ્લાઓ છે ત્યાં મિત્રો આજે વરસાદ છે એ વિરામ લઈ શકે છે. તો ખાસ કરીને મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર શું ખરેખર અત્યારે વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો આ વિડીયોની અંદર જો 500 લાઇક આવી જશે તો તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી 7 દિવસ દરમિયાન કેવું હવામાન રહેશે, કારણ કે મિત્રો અંબાલાલ પટેલની જે આગાહી સામે આવી છે, પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે એ અનુસાર બંગાળની ખાડી અને અરબ સાગરનો દરિયો બંને એક વખત સક્રિય થતા ગુજરાતમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર અને સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર ગુજરાતમાં ભારે મેઘ ખાંગા થશે. ગુજરાતમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને પૂરની પણ શક્યતા જોવા મળે છે. તમામે તમામ અપડેટો છે મિત્રો એક પછી એક મેળવીએ. એ પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કે મિત્રો ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી મિત્રો તમને દિવસભરના રોજે રોજના ખાસ કરીને મિત્રો જે લેટેસ્ટ હવામાન સમાચાર છે એ અમારી ચેનલના માધ્યમથી તમને મળી જાય. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો તો જાહેર થયો છે, પરંતુ ગુજરાત નજીક આગામી તારીખ જેમાં મિત્રો ખાસ કરીને 5 સપ્ટેમ્બર સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે, કઈ કઈ રીતે આ વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ભાગોને ધમરોળી શકે છે એ મિત્રો તમે આ નકશા ઉપરથી જોઈ શકો છો. ખાસ હવે પછીના દિવસોની અંદર સૌથી વધારે વરસાદની શક્યતા હોય તો એ છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત. અને ખાસ કરીને સૌથી ઓછો વરસાદ પડવાનો હોય તો એ છે ખાસ કરીને મિત્રો જે કચ્છ લાગુનો વિસ્તાર છે અને સૌરાષ્ટ્રના જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં આ વર્ષ 2025માં હવે વરસાદ છે એ વરાપ એટલે કે મિત્રો વિરામ લઈ શકે છે, એટલે કે વરસાદ છે ખેંચાઈ શકે છે તેવા પણ અત્યારે આંકડા સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો તમે નકશામાં જોઈ શકો છો અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યા છે કે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર મિત્રો આગામી 1 તારીખ સુધી વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ ગુજરાતના ઉત્તર ગુજરાતના જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે વરસાદની શક્યતા છે. કચ્છ લાગુના વિસ્તારમાં છે મિત્રો એકદમ ચોમાસું છે એ અત્યારે હાલ ખાસ આરામ ઉપર હોય તેવા હવામાન સમાચાર છે મળી રહ્યા છે.
પરંતુ મિત્રો, હાલ તમે જોઈ શકો છો, ગુજરાતમાં આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આજે ભારે મેઘ ખાંગા થશે. ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર છે ત્યારે વરસાદની 100% જે ગેરંટી સામે આવી છે. આજે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર રીતસરનું મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. જળબંબાકાર જેવી પરિસ્થિતિનું પણ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છે એ નિર્માણ થશે. પરંતુ મિત્રો, બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈને અત્યારે મધ્ય ભારતના ભાગો તરફ આગળ વધી છે અને અત્યારે અરબ સાગરનો દરિયો પણ હવે દિવસે ને દિવસે સક્રિય થતા અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો આગળ વધીને ગુજરાતના ભાગોને છે એ અસર કરી રહ્યા છે એવા પણ હવામાન સમાચાર છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સાથે દક્ષિણ ભારતના ભાગોની અંદર પણ વરસાદની છે એ 100% ગેરંટી સામે આવી છે. આ વિસ્તારોની અંદર છે વરસાદ આજે તૂટી પડવાનો છે. પરંતુ મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે વરસાદી સિસ્ટમ અરબ સાગરના માધ્યમથી આગળ વધી રહી છે અને બીજી વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગથી, હૈદરાબાદના ભાગથી આગળ વધીને અત્યારે તમે જોઈ શકો છો નાસિક લાગુના વિસ્તાર તરફ આ વરસાદી સિસ્ટમ આગળ વધી છે. પરંતુ જેમ સમયગાળો પસાર થયો એમ આ વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોને છે ધમરોળી શકે છે. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓને તૈયાર રહેવું પડશે, કારણ કે રીતસરનું મેઘતાંડવ ગુજરાતમાં શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થશે. એ પહેલાં મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો, સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર ગુજરાતમાં વાવાઝોડા સાથે છે વરસાદ હવે ભૂકા બોલાવશે. ખાસ કે મિત્રો, જેમાં અમદાવાદ છે, આ સાથે ઉદયપુર લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો જામનગર લાગુના વિસ્તારની અંદર પણ વરસાદની શક્યતા છે. આજે મિત્રો ગુજરાતમાં વહેલી સવારથી કયા કયા વિસ્તારની અંદર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે એમના વિશે વાત કરીએ તો ભાવનગર લાગુના વિસ્તારની અંદર વરસાદ શરૂ થઈ ગયો છે. અલંગ લાગુનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. મહુવાના ગ્રામીણ પંથકોમાં વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે. અમરેલી છે, આ સાથે મિત્રો જો નજર કરીએ તો કઈ કઈ રીતે અત્યારે વરસાદ છે તૂટી પડવાનો છે, જેમાં રાજુલા છે, કુંડલા છે, ધારી છે, તુલસીશ્યામ છે, ઉના છે, વિસાવદર લાગુના વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે. કોડીનાર, વેરાવળ, માંગરોળ લાગુના વિસ્તારમાં વરસાદની શક્યતા છે. આ સાથે કેશોદ છે, જુનાગઢ છે, કુતિયાના છે, ઉપલેટા છે, જેતપુર લાગુના વિસ્તારની અંદર, વિસાવદર લાગુના વિસ્તારની અંદર છે મિત્રો વરસાદની 100% ગેરંટી છે. પરંતુ આજે વરસાદ ખેંચાણો હોય તો એ છે ખાસ સૌરાષ્ટ્રના ભાગોની અંદર તો વરસાદ પડવાનો છે, પરંતુ કહી શકાય કચ્છમાં મિત્રો આજે વરસાદ છે એકદમ અત્યારે ખેંચાઈ ચૂક્યો છે. પરંતુ આ વરસાદી સિસ્ટમનું માળખું તમે જોઈ શકો છો, અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોને અત્યારે ધમરોળી રહ્યું છે. આ મિત્રો આ વરસાદી સિસ્ટમ છે સક્રિય થતાં ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે મેઘ ખાંગા થયા છે, મેઘતાંડવ શરૂ થયો છે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ અને ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી છે વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જે અત્યારે ઉપગ્રહો તરફથી લેવામાં આવેલા જે તસવીરો છે એમના વિશે વાત કરીએ તો કઈ રીતનું અત્યારે ગુજરાતનું હવામાન છે, સમગ્ર ભારતમાં કઈ રીતે અત્યારે વરસાદની સિસ્ટમ છે એ દિવસે ને દિવસે સક્રિય થતી જોવા મળી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ભારત, રાજસ્થાન અને પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ છે અત્યારે તૂટી પડ્યો છે. પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ એકાએક સક્રિય થતાં ગુજરાતના વાતાવરણમાં છે અત્યારે વરસાદની શક્યતા જોવા મળી છે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે અને બંગાળની ખાડીની સાથે અરબ સાગરના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં ભારતના મુંબઈ, બેંગલુરુ, કર્ણાટક લાગુના વિસ્તારની સાથે દક્ષિણ ભારતના ભાગોની અંદર છે ત્યારે વરસાદ તૂટી પડ્યો હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો તમે વેધર ડેટા જોઈ શકો છો, જેમાં 27થી લઈને 1 સપ્ટેમ્બર સુધીનું જે હવામાન જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ આ રીતે ઘેરાઈ રહ્યો છે અને સમગ્ર ભારતમાં જો મિત્રો વાત કરવામાં આવે તો કઈ રીતે વરસાદની શક્યતા છે એ મિત્રો આજે અત્યારે જે નવા મોડલો સામે આવી રહ્યા છે એમના વિશે પણ થોડીક વિગતવાર માહિતી મેળવીએ. આમ મિત્રો તમે જોઈ શકો છો આમ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ભારતની સાથે ગુજરાતના પણ મધ્ય ગુજરાતના ભાગોની અંદર, જેમાં અમદાવાદ લાગુનો વિસ્તાર છે, જ્યાં આગામી સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર ભારે મેઘ ખાંગા થશે અને અમદાવાદ લાગુના વિસ્તારમાં હવે પછી 10-10 ઇંચ સુધીના વરસાદ છે એ પડી શકે છે અને વાવાઝોડા સાથે વરસાદ પણ ગુજરાતમાં છે પડવાનો છે. તેમને લઈને પણ બ્રેકિંગ હવામાન સમાચાર છે કે જે હાલ પૂરતી મિત્રો મળી રહ્યા છે. પરંતુ મિત્રો અત્યારનું ગુજરાતનું હવામાન કેવું છે, ગુજરાતના કયા વિસ્તારની અંદર આજે વરસાદની શક્યતા છે અને કયા વિસ્તારની અંદર આજે વરસાદ છે એ નથી પડવાનો, તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં ભાવનગરના મહુવા ગ્રામીણ પંથકોની અંદર આજે વરસાદ છે એ પડી શકે છે. તો દીવ લાગુના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા છે, પરંતુ પોરબંદર છે, જૂનાગઢ લાગુના વિસ્તારની સાથે દેવભૂમિ દ્વારકા છે, કચ્છના સંપૂર્ણપણે આમ તો મિત્રો 90% કચ્છના વિસ્તારોમાં આજે વરસાદી ઝાપટા નહીં પડે, પરંતુ જામનગર છે, ખાસી મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર લાગુના વિસ્તારમાં પણ વરસાદ ખેંચાઈ શકે છે. પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આજે વરસાદની શક્યતા છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને ખાસ મહારાષ્ટ્રના જે સરહદી જિલ્લાઓ છે ગુજરાતના, ત્યાં આજે વરસાદની શક્યતા છે. પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આજે સાંજથી લઈને રાત્રિના સમયગાળા દરમિયાન છે વરસાદની માત્રામાં ભારે વધારો થઈ શકે છે અને વરસાદ છે એ આજે ગુજરાતમાં તૂટી પડ્યો હોય તેવા હવામાન સમાચાર છે. અને બંગાળની ખાડી અને અરબ સાગરનો દરિયો બંને એક વખત સક્રિય થયા, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં મિત્રો મોટા ભાગની અસ્થિરતા છે સર્જાઈ છે અને આગામી દિવસોની અંદર ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં છે વરસાદ પણ સારો એવો પડી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર થયો છે, જેમાં આજે જાણીશું કે આગામી 3 કલાક અથવા તો આખે આખા આજે જે 28 તારીખનો જે સમયગાળો છે, આ સમયગાળા એટલે કે 24 કલાક માટે ગુજરાતના કયા વિસ્તારની અંદર આજે વરસાદની શક્યતા અને કયા વિસ્તારની અંદર છે આજે વરસાદ છે વિરામ લઈ શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ તમે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોઈ શકો છો, ત્યાં મિત્રો અત્યારે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. બાકી કચ્છ છે, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને સાથે સૌરાષ્ટ્રના પણ મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જામનગર, બોટાદ લાગુના વિસ્તારમાં છે આજે વરસાદ ખેંચાણો છે, એટલે કે આ વિસ્તારોની અંદર આજે વરસાદ નહીં પડે. પરંતુ મિત્રો જેમ સમયગાળો પસાર થતો ગયો તેમ તમે તારીખમાં પણ હાલ જોઈ શકો છો 29 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ગુજરાતમાં ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હોય, એટલે કે મિત્રો એવા દ્રશ્યો સામે આવ્યા. ગુજરાતના 5થી 7 જિલ્લાઓ છે જે 29 તારીખના રોજ છે એ વરસાદ પડી શકે છે. બાકી તો ગુજરાતમાં છે એ ફરી એક વખત ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. પરંતુ અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં છે એ નવરાત્રિના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદ પડી શકે છે. પરંતુ હાલના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે 30 તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ ખેંચાણો, સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ ખેંચાણો, દક્ષિણ ગુજરાતના માત્ર 3-4 જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે કે જ્યાં વરસાદની અત્યારે હાલ પૂરતી શક્યતા જોવા મળી છે. આમ મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનાની અંદર પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદની શક્યતા છે. બાકી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર છે વરસાદ ખેંચાણો છે. આ સાથે મિત્રો તમે 2 સપ્ટેમ્બરના રોજ પણ તમે જોઈ શકો છો આ મોડલોમાં તો મિત્રો અત્યારે વરસાદની શક્યતા નથી, પરંતુ આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે 2 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના જોવા મળી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ઉત્તર ભારતવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોને છે આ વરસાદી સિસ્ટમ ધમરોળી રહી છે, જેમાં મહેસાણા છે, હિંમતનગર લાગુના વિસ્તારમાં છે અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયા માટે છે રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. પરંતુ મિત્રો આ બધું પરિસ્થિતિના ઉપર આધાર રાખે છે, કારણ કે વાતાવરણીય અસ્થિરતા સર્જાય તો જે રીતે અત્યારે આગાહી સામે આવી છે એમાં પણ મિત્રો મોટા બદલાવ થઈ શકે છે. આમ મિત્રો જો આપણે નજર કરીએ તો આગામી 3 તારીખ પછી ગુજરાતમાં છે વરસાદ ખેંચાઈ શકે છે, પરંતુ 4 તારીખ 5 તારીખના રોજ ફરી ગુજરાતમાં એક વરસાદી સિસ્ટમનું માળખું આવી જશે, જેના કારણે ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર છે એ સાર્વત્રિક વરસાદ પડશે. આ મિત્રો ગુજરાતમાં જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર સરેરાશ કરીએ તો 80% સુધીનો વરસાદ છે આ સિઝન દરમિયાન પડી ચૂક્યો છે. પરંતુ જેમ મિત્રો હવે સમયગાળો પસાર થતો જશે, એટલે કે મિત્રો સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો આ ચોમાસા માટે ખાસ 2 મહિના બાકી છે. આ 2 મહિનાની અંદર જો મિત્રો ચોમાસામાં જે વાવાઝોડા સાથે વરસાદ નહીં પડે તો ગુજરાતમાં આવનારા જે દિવસો છે ખાસ કરીને અતિવૃષ્ટિવાળા છે. કારણ કે મિત્રો અત્યારે જે ગુજરાતમાં જ્યારે પણ વાવાઝોડું ત્રાટકતું હોય ત્યારે જૂન અથવા તો જુલાઈ મહિનાની અંદર ગુજરાતમાં છે વાવાઝોડાની અસર જોવા મળતી હોય છે. પરંતુ હજુ સુધી મિત્રો આ સપ્ટેમ્બર મહિનો પણ પૂરો થવા આવ્યો છે, હજુ પણ મિત્રો અરબ સાગરના દરિયામાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ નથી કે પછી બંગાળની ખાડીમાં કોઈ ચક્રવાતવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ નથી, જેના કારણે મિત્રો ગુજરાતમાં છે એ ચોમાસું હજુ પણ લાંબુ ચાલી શકે છે અથવા તો ચોમાસું છે એ 30 સપ્ટેમ્બરની આસપાસ છે એ વિદાય પણ લઈ શકે છે તેવા પણ મિત્રો અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે કશું સમજાતું નથી કે ગુજરાતનું હવામાન કેવું છે. ખાસ મિત્રો ગુજરાતમાં આજે વહેલી સવારથી જો વાત કરવામાં આવે તો કચ્છના ભાગોની અંદર વરસાદે વિરામ લીધો છે, પરંતુ જેમ બપોર અને બપોરથી લઈને સાંજનો સમયગાળો આવશે ત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતના જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોને છે એ અત્યારે વરસાદ આપી શકે છે. અને ખાસ હવે પછીના જે સમયગાળા છે એને લઈને મિત્રો જો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો કે પાલનપુર લાગુનો વિસ્તાર છે, પાલનપુર આજુબાજુના વિસ્તારની સાથે આબુ લાગુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો મહેસાણા છે, રાધનપુર છે, હિંમતનગર છે, તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. અમદાવાદ છે, વિરમગામ છે, ધોળકા છે, લુણાવાડા છે, ગોધરા છે, દાહોદ લાગુના વિસ્તારની અંદર પણ હાલ મિત્રો વરસાદની શક્યતા જોવા મળી છે. પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આગામી દિવસોની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી જ કહી શકાય કે મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં સુરત છે, તાપી છે, નવસારી છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની સાથે કોસંબો લાગુના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા છે. પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ એ ગુજરાતના ભાગો તરફ આગળ વધશે અને ગુજરાતના ભાગની અંદર છે એ વરસાદ પણ મિત્રો સાર્વત્રિક પડી શકે છે તેવા હવામાન સમાચાર છે. રેન અને ઠંડર વિશે પણ વાત કરીએ તો મિત્રો વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથે છે એ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ છોતરા કાઢી નાખશે. આવા મિત્રો હવામાન સમાચાર છે. એટલે કે જે રીતે મિત્રો ગુજરાતનું વાતાવરણ બદલાઈ રહ્યું છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર હવે વરસાદની શક્યતા છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ ખેંચાણો છે અને આગામી દિવસો સુધી પણ સૌરાષ્ટ્રના ભાગોમાં છે એ વરસાદી ઝાપટા પડશે. તો અમુક ભાગોમાં દરિયાઈ કાંઠાના વિસ્તારો છે કે જ્યાં હજુ પણ અતિશય ભારે વરસાદની સાથે સાથે ધોધમાર વરસાદ અને ખાસ મિત્રો અમુક વિસ્તારોમાં તો મિત્રો વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથેનો છે એ શરૂ થઈ ચૂક્યો છે ગુજરાતમાં વરસાદ. અને મિત્રો આગામી દિવસોની અંદર પણ સાર્વત્રિક વરસાદ છે એ ગુજરાતમાં પડી શકે છે એવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર ભારતના ભાગોની અંદર પણ નવી એક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની છે, જેની સીધી અસર છે એ ભારતના ઉત્તર ભારત, મધ્ય પૂર્વ ભારતના વિસ્તારો તરફ છે આગળ વધી શકે છે. રાજસ્થાન લાગુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની સિસ્ટમ છે ખૂબ જ સક્રિય થઈ છે, જેના કારણે આગામી દિવસોમાં મિત્રો અનધાર્યો વરસાદ પડશે. એટલે કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી અનુસાર ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે આ વરસાદ. અને આ વરસાદનો નવો રાઉન્ડ છે 31 તારીખ સુધી ચાલવાનો છે. આગામી દિવસોની અંદર પણ મિત્રો શું ગુજરાતનું હવામાન છે એ પણ તમને જણાવી દઈશું. આ સાથે મિત્રો ગુજરાતમાં જે રીતે અત્યારે વાતાવરણની અસ્થિરતા જોવા મળી છે, જે રીતે વરસાદ ખેંચાણો છે અને છેલ્લા 4-5 દિવસથી તો ગુજરાતમાં છે વરસાદ નહિવત જેવો પડ્યો છે, તો આગામી દિવસોમાં શું ગુજરાતમાં વરસાદ છે હજુ પણ ખેંચાઈ શકે છે એમને લઈને પણ અત્યારે જે ટાટા ખાસ મિત્રો જે તાજા અને નવા નક્કોર હવામાન સમાચાર સામે આવી રહ્યા છે તમને ખાસ.